Palanpur ખાતે આજે રોટરી સેવાદળ ગઢ દ્વારા સૌપ્રથમવાર જરૂરિયાત વર્ગની દીકરીઓના સર્વ જ્ઞાતીય સમૂહ લગ્ન યોજવામાં આવ્યા હતા. અઢાર જેટલી દીકરીઓએ આજે દાંપત્ય જીવનના પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પાલનપુરના ખંડેલવાલ પરિવારે સમૂહ લગ્નનો ખર્ચ ઉઠાવી જરૂરિયાતમંદ દીકરીઓના ચહેરા પર સ્મિત રેલાવવાનું બીડું ઝડપ્યું હતું. પાલનપુર અમદાવાદ હાઈવે પર રોટરી સેવાદળ ગઢ દ્વારા સૌપ્રથમવાર સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમૂહ લગ્નનો આર્થિક સહયોગ પાલનપુરના જાણીતા ખંડેલવાલ સ્વીટ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. પાલનપુરના સ્વ કેશરદેવી પ્રભુદયાલ ખંડેલવાલ પરિવાર આજે દીકરીઓના માતા પિતા બની તેમની ખોટ પૂરી કરી તેમના લગ્ન નિઃશુલ્ક કરાવ્યા હતા. આ ઉપરાંત દીકરીઓને કરિયાવરમાં અનેક જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ તેમજ સોનાના દાગીના ઉપરાંત રોકડ રકમ આપી નવયુગલોના જીવનમાં આનંદના ઓજસ પાથર્યા હતા. ઉપસ્થિત સંતો મહંતોએ પ્રભુતામાં પગલાં માંડનાર દીકરીઓને સુખી દાંપત્ય જીવનના આશીર્વાદ પાઠવ્યા હતા. આ પ્રસંગે કલેક્ટર, એસપી, ડીડીઓ, ધારાસભ્ય સહિત શહેરના પ્રતિષ્ઠિત આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમૂહલગ્નમાં અનેક દાતાઓએ દાનની સરવાણી વહાવી હતી. આ સમૂહલગ્નમાં મા બાપ વિનાની કેટલીક દીકરીઓએ પણ આજે દાંપત્ય જીવનના પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આવી દીકરીઓના ચહેરા પર સ્મિત રેલાવનાર ખંડેલવાલ પરિવારનું રોટરી સેવાદળ ગઢની ટીમ દ્વારા પાઘડી પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું.
સેવા દળ ગઢ દ્વારા આયોજિત સૌજન્ય સ્વર્ગીય કેસરદેવી પ્રભુદયાલ ખંડેલવાલ પરિવાર દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર જે પણ કંઈ કન્યાઓ છે એ અત્યારે બહુ જરૂરી કન્યાઓ છે કે જેની અંદરથી અમારા આરસીસી મેમ્બરોએ કન્યાઓની બધાની છાવણી કરી કે જેને જરૂરત હતી એવી અઢાર કન્યાઓના અમે અહીંયા લગ્ન કરાયા છે. રોટરી સેવાદળ ગઢ આની અંદર જબરદસ્ત મહેનત કરી છે અને ખંડેલવાલ પરિવારે આમાં સહયોગ કર્યું છે. આજે આવતા વર્ષે પણ અમે લોકો એકવીસ કન્યાઓના લગ્ન કરવા જઈ રહ્યા છે રોટરી સેવાદળ થકી, અને દાતાઓની જબરદસ્ત અહીંયાની અંદર વધી ગઈ. અહીંયા પણ ખૂબ પણ દાતાઓએ અહીંયા દાનની પણ પણ ખૂબ કરી છે. ઘણા બધા દાતાઓને જાહેરાત કરી છે અને ખરેખર આ સુંદર આયોજન અમારા આરસીસી દ્વારા કરવામાં આવ્યું છે. એ તેથી કરીને તમામે લોકો અહીંયા ખૂબ પ્રભાવિત થયા છે. આવતા વખતે પણ આનાથી પણ કંઈક સારું આયોજન કરીએ એવી અમારી ઈચ્છા છે અને આપ સૌનો સાથ અને સહકાર આ વર્ષે રહ્યો, આવતા વર્ષે પણ રહે એવી અમે શુભેચ્છાઓ.